જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા. સર્વે ખેડૂત ખાતેદારો અમા સરકારશ્રીના આ રાહત પેકેજથી અમો સંતુષ્ટ નથી. અમારી માંગણી, અમારા ખેડૂતોના તમામ દેવા માફ કરો, એ જ અમારી માંગણી છે.
ગુજરાતમાં થોડાક સમય અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સામે દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. તો હવે આ જાહેરાતને પગલે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના Bhamar ગામના ખેડૂતોમાં પાક નુકસાનીના કારણે ભારે નારાજગી જોવા મળી છે. રાત્રિના સમયે બધા જ ગ્રામજનો દ્વારા એકત્રિત થઈને ચૂંટણીના બહિષ્કાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. સાવરકુંડલા એપીએમસી ખાતે ધારાસભ્ય મહેશ કસવાલાએ ખેડૂતોના મોં મીઠા કરાવી વિધિવત રીતે મગફળીની ખરીદી શરૂ કરાવી હતી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાત સરકાર દ્વારા થોડાક સમય અગાઉ પાક નુકસાનીની સામે દસ હજાર કરોડનું રાહત પેકેજ આપવામાં આવ્યું હતું, જેને લઈને અમરેલીના સાવરકુંડલાના Bhamar ગામે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ખેડૂતોએ આ રાહત પેકેજનો વિરોધ કર્યો હતો. સાથે જ Bhamar ગામના ગ્રામ્યજનો દ્વારા હવે જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાત સરકારના આ કૃષિ સહાય પેકેજના વિરુદ્ધમાં તમામ ચૂંટણી અને તમામ પક્ષનો બહિષ્કાર કરવામાં આવશે. તો આ મામલે Bhamar ગામના ખેડૂતોની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
તમારા Bhamar ગામના
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના છ હજાર રૂપિયા છે અને આ વીઘે પાંત્રીસો રૂપિયા થાય છે.
હા,
અમારે લેણું માફ કરવાનું છે
લેણું માફ ન થાય તો હું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ નેતા પક્ષ કોઈ આવશે છે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી રણ તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દઈશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.
મારું નામ નિર્મળ વાટલિયા છે. સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અમારા ગામના જે ગ્રામજનો અને ખેડૂત ખાતેદારો છે એ તમામ ખેડૂત ખાતેદારો તેનો બહિષ્કાર કરી રહ્યા છે તથા અમારી તમામ આખા ગામની એક જ માગણી છે કે અમારું ગામનું તથા આખા રાજ્યનું જે સંપૂર્ણ દેવું છે એ તમામ તમામ પ્રકારનું બેંકનું અને મંડળીનું દેવું માફ કરવામાં આવે. ઉપરાંત જો અમારી આવનારી રણનીતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ પાર્ટી જે Bhamar ગામમાં આવશે તેનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું તથા આવનારી તમામ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
અત્યારે અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આ પેકેજથી અમે નારાજ છીએ.
તો લેણું માફ ન કરે તો આગામી શું રણનીતિ તમારી?
આગામી રણનીતિ અમારી એ જ રહેશે, જ્યારે પણ ચૂંટણી આવશે તે જે કાર્યકર્તા અમે અત્યાર સુધી તો બહુ કરેલા છે ચૂંટણીમાં, આપણે ચૂંટણીમાં પણ હોદ્દેદાર તરીકે કામગીરી ઘણી બધી લાટ કરેલી છે, પણ એ અત્યારે અમે હાવ બંધ કરી દઈશું, એના ઉપરથી અમે હાવ રાજીનામું આપી દઈશું.
અમારા ગામમાં કાર્ય એ છે કે અમારા આમ તો જનરલી ટોટલના દેવા માફ થવા જોઈએ. હવે ઓલા આવડા બધા બધા ઉદ્યોગપતિના લેણા માફ કરે તો આ ખેડૂત બધાને ભરણ પોષણ કરે છે ને એના લેણા માફ ન થાય તો પછી ખેડૂત બુડીને મરવાને ધંધા છે. અને ખેડૂતને એ ગાડર જો સમજતા હોય તો હવે ખેડૂત ગાડર નથી.
અને લેણા માફ નહીં થાય તો આગામી શું તમે કરવાનું?
ના, આ લેણા માફ નહીં થાય ત્યાં સુધી અમારે કોઈ બી અહીંયા રાજકારણ અમારા ગામમાં પ્રવેશ જ નહીં બિલકુલ.
કોઈ પણ તો ખેડૂત માટે કોઈ લડશે તો
ખેડૂત માટે લડશે ને લેણા ખેડૂત લડે બરોબર, લેણા માફ થાય તો અમે એમની ભેગા.
કોઈ નહીં. વાહ.
વાત કરીએ અમરેલી જિલ્લાની તો સાવરકુંડલા, રાજુલા, ખાંભા, ધારી અને બગસરાથી એમ કુલ પાંચ કેન્દ્રો પરથી આજથી મગફળીની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. આ જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા થોડાક સમય પહેલા કરવામાં આવી હતી, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાત સરકાર નવમી ડિસેમ્બરથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધારેની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરશે. અમરેલીના સાવરકુંડલામાં ધારાસભ્ય મહેશ કસવાલાએ ખેડૂતોના મોં મીઠા કરાવી વિધિવત રીતે મગફળીની ખરીદી શરૂ કરાવી છે. આ મામલે ધારાસભ્ય મહેશ કસવાલાની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
રાજ્યની અંદર આજે ટેકાના ભાવે મગફળી લેવાનો પ્રારંભ સરકારે કર્યો છે. ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ એ આજે લેવાનો પ્રારંભ થયો છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે એનો શુભારંભ થયો છે. તમે પણ જોયું કે કેટલાક ખેડૂતો કે જેમને ગયા ગઈકાલે જ એસએમએસ દ્વારા જેમનો વારો હતો એમને સંદેશો આપીને આજે બોલાવવામાં આવ્યા છે ને એની મગફળી આજથી લેવાની શરૂઆત થઈ છે, એનો પ્રારંભ પણ થયો છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદને કારણે થયેલી ભાવેરે માલની ખુવારીને કારણે દસ હજાર કરોડ રૂપિયાની માતબર રકમનું એક ઐતિહાસિક પેકેજ પણ ખેડૂતને સહારો આપવા માટે આપ્યું છે. સાથે સાથે પંદર હજાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી ખેડૂતને રાહત મળે, પોતાએ પકવેલા માલનો યોગ્ય ભાવ મળે એટલા માટે આ ખરીદીની શરૂઆત આજે મળી છે ને એમાં ગુજરાત રાજ્ય પ્રથમ છે. એ વાતનો મને આનંદ છે કે જે પારદર્શક રીતે ખરીદી થાય છે એમાં પણ હું આ કમિટીની અંદર દેશભરની કમિટી જે છે એમાં બેસું છું એટલે મને ખબર છે કે ગુજરાતે હંમેશા અવ્વલ નંબર રહ્યું છે. કેટલીક ટેકનિકલ ખામીઓને કારણે, ટેકનિકલ એટલે કે નેટની ખામીને કારણે કેટલીક નાના મોટી વિસંગતતાઓ ક્યાંક હશે, ખેડૂતોને એક દિવસ મોડો મેસેજ આપવાના ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનશે, પણ એટલી વાત ચોક્કસ છે, હું સરકારના પ્રતિનિધિ નહીં પણ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચોક્કસ ખેડૂતોને એશ્યોર કરું છું કે એક પણ ખેડૂત જેમણે નોંધાવેલી છે મગફળી એનો એક પણનો વારો નહીં આવે એવું ક્યારેય બની શકશે નહીં ને એની નૈતિક જવાબદારી પણ અમારી છે. યાર્ડના પ્રમુખ તરીકે દીપકભાઈ પણ આ વાતને જાણે છે. કોઈ પણ ખેડૂતને જેમણે નોંધાયેલા છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય. ક્યાંક નેટની કનેક્ટિવિટીને કારણે નાના મોટો ટેકનિકલ પ્રશ્ન રહ્યો હોય તો અમે એમ માનીએ છીએ કે એ વાતને દરગુજર કરશો અને અમે એ વાતનો એશ્યોર ફરીથી આપીએ છીએ કે એક પણ ખેડૂતનો જે નોંધણી કરાવી છે એનો વારો નહીં આવે એવું ક્યારેય નહીં બને.
સાહેબ સાહેબ કેટલાક ખેડૂતો એવું કહી રહ્યા છે કે કમોસમી વરસાદના કારણે માલની ક્વોલિટી થોડીક નબળી છે, તો એની ગુણવત્તાના આધારે જ કે એમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે?
હું એમ માનું છું કે ટેકનિકલ જે જવાબ છે તો તમે ડિપાર્ટમેન્ટને પૂછો, જે ખરીદી કરનારા છે એમને પૂછો તો વધારે સારી રીતે તમને સમજાવી શકશે. મારો ઈરાદો એટલો જ છે એ તમને સારી રીતે સમજાવી શકે.
Thank you.
તો ગુજરાતમાં પચીસમી ઓક્ટોબરથી જે કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થયો તેમાં બેતાલીસ લાખ હેક્ટર જેટલી જમીનને નુકસાન થયું છે. સાથે જ સોળ હજાર જેટલા ગામડાઓને આ કમોસમી વરસાદથી અસર થઈ છે. તો ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા થોડાક સમય અગાઉ દસ હજાર કરોડના એક કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. સાથે જ તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી કે સરકાર હવે જે એપીએમસી છે ત્યાંથી પંદર હજાર કરોડના ખર્ચે મગફળી, સોયાબીન, અડદ જેવા અન્ય પાકો છે તેની પણ ખરીદી કરી લેશે. તો આ બાબતે અમુક જગ્યાએ ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો કોંગ્રેસ પક્ષ દ્વારા સૌરાષ્ટ્રના દસ જિલ્લાઓમાં આ ખેડૂતોના દેવા માફીને લઈને એક કિસાન આક્રોશ યાત્રા કાઢવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.